સીતારામને જય માતાજી. તો મજામાં બધાય? સારું, તો બધાય મજામાં હે ને આપણી છાયામાં રૂપલબેનને ઘેર નવો માલ આવે ગો, તો જેને જોતો હોય એ કોન્ટેક કરજો. માલ તો મલક આવ્યો, પણ હું તમને ખાલી થોડોક આ બતાવે દા, બીજો કાલુના વિડીયામાં બતાવી, આજના વિડીયામાં એટલું બતાવે દા. તો મારો વિડીયો તમે જો લાઇક, શેર, સબસ્ક્રાઈબ ન કર્યું ને તો કરી દીજો. ને આ માલ તમને બતાવા તો તમે જોવે લીજો રૂપલબેનને ઘેર છાયામાં. આ છે મહેંદી કલર, વરિયાળી ગાળા બોર્ડર, એકદમ સ્મૂથ કાપડ. અને જો આ છે ને બોર્ડર છે, એકદમ આપણી લગ્ન પ્રસંગમાં પહેરાયેલી સાડી છે ને ખૂબ મોટી સાડી ઉપર છે. તો આ ગાળા બોર્ડરની સાડી છે, આ જરીની ઝીણી ઝીણી લાઇનિંગ પણ આપેલી છે ને મોટીયું પણ બહુ જ છે સાડીયું, કારણ કે થોડીક બેન થોડાક હેવીમાં હોય, થોડુંક શરીરવાળા હોય તોય પણ થઈ જાય. અને બ્લાઉઝ પણ ખૂબ મોટું છે એનું. તો આ રીતે હું તમને બધી એક એક કરીને બતાવી દઉં. ગાળા બોર્ડરમાં જરીવાળી પણ છે અને સાદી સિમ્પલ પણ છે. તો આ છે આપણે રામા કલર, રામા કલર છે આ, જો એકદમ સરસ સ્મૂથ કાપડમાં, એકદમ ધોવાતા ખરાબ ન થાય, આપણી જવાબદારી છે કાપડમાં. ફૂલ લચકદાર કાપડ છે અને ઝેરી લીલી બ્લુ કલર જેવી આમાં લાગે છે, કાળી તો નથી જ. એટલે આ છે બોર્ડર પટ્ટો અને ઝીણી ઝીણી લાઇનિંગ આપેલી છે અને ઉપર પણ નાનકડો બોર્ડર પટ્ટો છે. અત્યારે આનો ક્રેઝ બહુ જ છે, તો જેની જોતી હોય ને એ કોન્ટેક કરેલી જો રૂપલબેનનો છાયામાં. ને સાડીઓ જેની જોતી હોય ને એ બુક કરાવેલી જો, આમાંથી જોવે નહીં. ને મોટિયું એટલું બધું છે ને કે વાત પૂછોમાં, એટલું મોટિયું સાડીયું છે જો. તો આ રીતે બધું સાડીયું છે. આ છે એકદમ રામા કલર, જો આમાં જરીની લાઇનિંગ ને આ ખાલી ગાળા બોર્ડર છે, ઝીણી ઝીણી અંદર હાવ ઝીણી પ્રિન્ટ છે ને સ્મૂથ કાપડમાં છે. નીચે બોર્ડર પટ્ટો આપેલો છે, જુઓ તમે એકદમ મસ્ત. જો એટલી મોટી સાડીઓ આવે. હું એક એક ખાલી નમૂનો તમને બતાવતી જા, તો તમને ગમતી હોય તો આપણી રૂપલબેનનો કોન્ટેક કરજો. તો આમાંય તમને બે કલર મળે જાય, જોતા છે ને તો બે પીસ પણ તમને મળે જાય. જો ગાળા બોર્ડર છે, જો એકદમ સ્મૂથ કાપડમાં, એકદમ બીટ કલર, ફૂલ બીટ કલર, ગાળા બોર્ડરમાં બીટ કલર છે. જો કેટલી મોટી છે, જો એટલી મોટી છે. અમુક અમુક તો સાડીઓ આખી નીકળે આમાં. જો બહુ સરસ ગાળા બોર્ડર છે ને બીટ કલરમાં છે. તો જેની જોતી હોય ને એ તાત્કાલિક કોન્ટેક કરજો. ને આપણે લગ્ન પ્રસંગમાં પણ પહેરે હગીએ, સમાજી જમવા જવું હોય તો પણ આપણે પહેરે હગીએ. એવું કલેક્શન રૂપારું છે. તો જો કોઈને ગમતું હોય ને તો વહેલા હર વોટ્સએપમાં આપણી નંબર નાખેલા, વોટ્સએપ નંબર છે, તો એમાં આપણી કોન્ટેક ફોટો પાડે ને રૂપલબેનનો કોન્ટેક કરજો તમે. જો આ છે દુધિયા કલર ને આમાં છે જરીની ઝીણી ઝીણી લાઇનિંગ આપેલી. જો બહુ મસ્ત છે હાડિયું, બધું હાડિયું ગાળા બોર્ડરમાં બહુ મસ્ત છે. અને બીજું પણ કલેક્શન આવે ગયું એ કાલુના વિડીયામાં હું તમને બતાવી દઈ. આ રીતે આપણે ગાળા બોર્ડર છે. આનું બ્લાઉઝ પણ સરસ મોટું એકદમ છે. આ છે આછો pink colour, baby pink colour ને ગુલાબી. જો આમાંય બોર્ડર છે, જો એકદમ અસલ રૂપારી બોર્ડર અને પટોઈ છે ને આમાંય જો ઉપર ઝીણી ઝીણી બોર્ડર છે ને વચમાં પ્લેન સાડી છે. જો બહુ એટલે બહુ મોટી છે. જો કેટલી મસ્ત હશે. જો એટલે આ સાડીઓનો તાત્કાલિક ઓર્ડર કરજો તમે. આ છે રાણી ગુલાબી. જો આ છે રાણી ગુલાબી, એકદમ નાનો પટ્ટો પણ બહુ મસ્ત છે. જો આ પણ એટલી મોટી છે. આ રાણી કલર છે. જો બહુ મોટી, ઓહો આ તો આખી કી હોય એટલી બધી છે. જો બહુ મોટી હશે જો હાડી એકદમ. આ તો લગ્ન પ્રસંગ હોય કે નાનકડો આપણી કંઈ પ્રસંગ હોય કે સમાજમાં જમવા જવું હોય તો પણ આપણી પહેરે શકીએ. તો એટલી મોટી આવે કે 7-7 મીટરની સાડી આવે. કમસે કમ 5.5 મીટરની સાડી હોય એને બદલે 6 મીટર ને 7 મીટરમાં સાડી આવે. તો તમારે આમાં કોઈની તો કંઈ નાનકડું એવું નાનકડું કંઈ બનાવવું હોય કોઈની તો બને જાય, અને હેવી બાઈ હોય તો બ્લાઉઝ પણ બને જાય. જો આ છે બીટ કલર. પાછો બીજો કોઈને બીટ જોતો હોય તો આ ઘાટો નાછો કલર છે. તમને વિડીયામાં તા જો ફોનમાં તો કલર નહીં અલગ અલગ દેખાતા હોય, આમાં ઘાટો નાછો કલર છે, આ પણ બીટ કલર છે. જો એકદમ સરસ ને નીચે બોર્ડર આપેલી છે. આપણી ગુજરાતીમાં આપણી જાંબલી કહીએ, પણ આ વાણી બીટ કહે એટલે આપણે પણ બીટ કલર કહીએ.
આ છે આપણે લવંડર કલર. જો, એટલી મસ્ત સાડી છે ગાળા બોર્ડરમાં લવંડર કલર. જો, એમાં એકદમ રૂપારી લાઇનિંગ આપેલી છે, બોર્ડર પટ્ટો આપેલો છે ને આ કલર એટલો સુપર છે ને કે આવા કલર તો બહુ ઓછા આવે. લવંડર કલર છે તો બહુ મસ્ત કલર છે. ને આ છે મહેંદી કલર જેવી વરિયાળી. આ છે વરિયાળી કલર. જો, આમાંય બોર્ડર પટ્ટો આપેલો છે. તો હાડીનો તો આપણા પાસે ખજાનો છે, તો કોઈની પર જોતી હોય ને તો વહેલા હાર રૂપલબેનનો કોન્ટેક કરજો છાયામાં. ને જો ગમતી હોય ને તો સ્ક્રીનશોટ પાડે ને વોટ્સએપમાં સાડીનો નંબર કલર નાખી દેવાનો સાડી, એટલે તમને કુરિયર કરી દીધે. ને જો કોઈની આવી સાડીઓ ગમતી હોય, જોતી હોય તો રોજે રોજ મારા વિડીયા જોજો ને વીડિયો જોવે ને લાઇક, શેરની સબસ્ક્રાઈબની જરૂરની જરૂર કરજો.